Rajkot મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. બેઠકમાં 9 દરખાસ્તો મૂકવામાં આવી હતી. નવા કમિશનર આવવાથી દરખાસ્તો ઓછી હતી, જ્યારે આગામી 10 દિવસની અંદર ફરી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળશે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો report.
Gujarat Municipal Prevention Act, the GPMC Act મુજબ મહિનામાં એક વખત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવી કમ્પલસરી હોય છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક એ ગયા એક મહિના પહેલાં મળી હતી. પછી પૂર્વ મ્યુનિસિપલ કમિશનર શ્રી શ્રી દેસાઈ સાહેબ રજા ઉપર હતા, કલેક્ટર શ્રી પાસે ચાર્જ હતો. પછી માન્ય નવા કમિશનર શ્રી પરમદિશા આવ્યા એટલે દરખાસ્તો જે વિકાસ કામોની નહોતી આવી, પણ એક એક્ટ મુજબ કમ્પલસરી સ્ટેન્ડિંગ કમિટી બોલાવવી પડે. એના ભાગરૂપે આજે કુલ 9 દરખાસ્તોની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. એમાં 7,97,000 રૂપિયાનો રાજકોટ મહાનગરપાલિકાને જાવકની આજની એક ફોર્માલિટી હતી સ્ટેન્ડિંગ કમિટીની કે જે કમ્પલસરી અમારે મહિનામાં એક વખત બોલાવવી પડે. એના માટેની આજની આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. એમાં કર્મચારીઓની આરોગ્યની સહાય અને મેયર એવોર્ડના એક ચૂકવણું હતું 18,000 રૂપિયાનું. કુલ મિલાવીને 9 દરખાસ્તો હતી, એની અમે મંજૂર કરી છે.
ક્યાંક ને ક્યાંક રાજકોટના ઇતિહાસની આ એવી સ્ટેન્ડિંગ હશે કે જેમાં સૌથી ઓછામાં ઓછી દરખાસ્તો હશે.
એટલે મેં જેમ પહેલાં કીધું એમ કે Gujarat Municipal Prevention Act, the GPMC Act મુજબ મહિનામાં એક વખત બોલાવવી પડતી હોય છે, પરંતુ માન્ય પૂર્વ મ્યુનિસિપલ કમિશનર શ્રી રજા ઉપર હતા, પછી એમનો ઓર્ડર થયો અને અમદાવાદ ઓડાના સીઈઓ બન્યા અને નવા મ્યુનિસિપલ કમિશનર શ્રી આવ્યા એટલે દરખાસ્તો કમિશનર બ્રાન્ચમાંથી સ્ટેન્ડિંગ કમિટીમાં આવી નહોતી, પરંતુ એક્ટ મુજબ તો ફરજિયાત બોલાવવી પડે, એટલા માટે આજે અમે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવી છે. પણ વધીને અઠવાડિયા કે 10 દિવસની અંદર ફરી પાછી એક મોટા વિકાસ કામો સાથેની આવે પછીની સ્ટેન્ડિંગ અમે બોલાવવા જઈ રહ્યા છીએ.